એક સમાજના બે નેતાઓ અલગ અલગ પક્ષના જ્યારે ભેગા થાય ત્યારે તે ચર્ચાનો વિષય બનતા હોય છે અને આવું જ થયું છે Banaskantha માં. Banaskantha અને વાવથરાદ જિલ્લાના ઠાકોર સમાજનું સંમેલન હતું અને એ દરમિયાન ભાજપ અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે એક સાથે દેખાય છે, વાતો કરતા દેખાય છે અને પછી તેમનું મૂળ પણ ક્યાંક એવું જ હોય છે કે આગામી દિવસોમાં કદાચ નવા જૂની થઈ શકે છે. શું છે, કોણ હતા નેતા, આ બધી જ આ વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. Banaskantha અને વાવથરાદ જિલ્લાના ઠાકોર સમાજનું મહાસંમેલન યોજાયું. ઠાકોર સમાજના ભાજપના અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ સમાજ માટે એક તાંતણે જોવા મળ્યા હતા. સમાજમાં સુધારા વધારા કરવા અને સામાજિક બંધારણને લઈને ચર્ચાઓ થઈ, સાથોસાથ કુરિવાજો બદીઓ દૂર કરવા ઠાકોર સમાજના નેતાઓ એક મંચ પર આવી અને શિક્ષિત બનો સંગઠિત બનોનું નારું આપ્યો હતો. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અને સમસ્ત ઠાકોર સમાજ દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું દિયોદર ખાતે અને ખાસ કરીને ઠાકોર બોર્ડિંગ ખાતે મોટી સંખ્યામાં ઠાકોર સમાજના આગેવાનો આ સંમેલનમાં જોડાયા હતા. ભાજપ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ એક મંચ પર જોવા મળ્યા. સાંસદ ગેનીબેન ઠાકોર, મંત્રી સ્વરૂપજી ઠાકોર, ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, કેશાજી ચૌહાણ, અમૃતજી ઠાકોર સહિતના તાલુકા અને જિલ્લાના રાજકીય નેતાઓ પણ એક સાથે જ જોવા મળ્યા અને તેને લઈને જ ચર્ચાએ વેગ પકડ્યો છે કે બધા જ એક સાથે એક મંચ પર જોવા મળ્યા. હવે શું ઠાકોર સમાજ અને ખાસ કરીને Banaskantha માં કશું નવા જૂનું થશે કે કેમ? સૌથી પહેલા તેના પર નજર કરીએ કે ત્યાં સમગ્ર કાર્યક્રમ દરમિયાન કયા નેતાઓ હતા, કોણે શું કહ્યું.
પાંચમ એ લાભ પાંચમના દિવસે સામાન્ય રીતે આપણે શુભ શરૂઆત કરતા હોઈએ છીએ. તો દિયોદર ઠાકોર બોર્ડિંગ ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ અને સમસ્ત Banaskantha જિલ્લા ઠાકોર સમાજ દ્વારા આજે નવા વર્ષ નિમિત્તે સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલ. આ પ્રસંગે ધારાસભ્ય અને ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ આદરણીય અલ્પેશજી, આપણા નવા વરાયેલા મંત્રી આદરણીય સ્વરૂપજી, બેન સંસદ બેન ગેનીબેન અને કાંકરેજના ધારાસભ્ય આદરણીય અમરતજી વગેરે સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા અને સૌએ સમાજને પાછા પાડનાર જે પરિબળો છે, કુરિવાજો હોય, વ્યસનો હોય, નિરક્ષરતા હોય, ગરીબી હોય, અજ્ઞાનતા હોય, અંધશ્રદ્ધા હોય, આ બધાની સામે સમાજ જાગૃત થઈ અને સમાજને પાછા પાડનાર તત્વો સામે એક થઈ અને એક અવાજે સામાજિક અને રાજકીય, ધાર્મિક બધા જ સંગઠનો અને બધા જ આગેવાનો એ સમાજને પાછા પાડનાર એવા આ કુરિવાજો સામે લડે એનો સંકલ્પ કરવા માટે આજે મળ્યા હતા. આ પ્રસંગે આપના વતી આપના માધ્યમથી આ વિસ્તારની જનતાને, ગુજરાતના સમગ્ર ઠાકોર સમાજને અને સમગ્ર ગુજરાતની જનતાને, આ વિસ્તારની સમગ્ર જનતાને મારા તરફથી ખૂબ નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવું.
સાહેબ, આ શક્તિ પ્રદર્શન કહી શકાય કે સમાજના દુશ્મનો છે તેમને બતાવવા માટે.
સમાજના દુશ્મનો દુશ્મનો સૌથી મોટો દુશ્મન જે છે એ દારૂ છે.
બધી
દારૂ એ દારૂ એ કેટલાય દારૂ એ કેટલાય આ સમાજના દીકરા દીકરીઓને બરબાદ કર્યા છે. એટલે આ દારૂ જેવી બધી અમે સમાજ એક થઈને લડે એના માટેનો આ કાર્યક્રમ હતો. અત્યારે કોઈ ચૂંટણી નથી કે જેના કારણે શક્તિ પ્રદર્શન કરવું પડે.
એ રામ રામ. આજે દિયોદર ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને banaskantha ના સમગ્ર ઠાકોર સમાજ વતી સ્નેહમિલનનું આયોજન હતું.
થોડું લાઈવ ગુજરાતને
સમાજમાં જે બદીઓ છે, સમાજમાં જે પીડા આપતા પ્રશ્નો છે, સમાજની જે તકલીફો છે, એમાં અમારા ગેનીબેન, સ્વરૂપજી, કેસાજી, અમરતજી, અમારા બધા જ આગેવાનો, સમાજના banaskantha જિલ્લાના તમામ વરિષ્ઠ આગેવાનો અને કાર્યકર્તાઓ સાથેની આ એક બેઠક થઈ છે. સમાજમાં જે બદીઓ છે એ વ્યસનોની બાબતમાં હોય, શિક્ષણની બાબતમાં હોય, કુરિવાજોની બાબતમાં હોય, મૈત્રી કરારોની બાબતમાં હોય કે મહિલાઓને પડતી મુશ્કેલીઓની બાબતમાં હોય, તમામ બાબતોનું અમે આવનારા સમયમાં ગહન ચર્ચા કરવાના છે. દરેક તાલુકા મથકે કરવાના છીએ. ગુજરાતના મહત્ત્વના આગેવાનો ભેગા થઈ અને એ વખતે પણ એક બંધારણ નક્કી કરવાના છીએ. અમારા બધાનો એક સૂર છે કે ગુજરાતમાં આ સમાજને પીડા આપતા પ્રશ્નોનું નિરાકરણ આવે, એ તકલીફો આપતા પ્રશ્નોનું સમાધાન મળે અને બદીઓ દૂર થાય, સમાજની આર્થિક સમૃદ્ધિ થાય, શૈક્ષણિક સમૃદ્ધિ થાય, સમાજ બીજા સમાજોની સાથે તાલમેલ મિલાઈ અને એ પણ પ્રગતિના પંથે ખૂબ આગળ વધે, આ એના માટેનો અમારો પ્રયત્ન છે. અને એના માટે તમામ સામાજિક આગેવાનો, આને રાજકીય રંગ આપવાની જરૂર નથી, આ તમામ અમારા સામાજિક આગેવાનો છે અને એવા આગેવાનો છે જે રાજકીય ક્ષેત્રમાં ખૂબ સફળ થયા છે, આપનારા થયા છે અને એવા આગેવાનો ઉપર જ્યારે સમાજના અપેક્ષા હોય ત્યારે એવા આગેવાનો અમે પહેલ કરી છે. આ શરૂઆત banaskantha એ કરી છે, પણ આવનારા સમયમાં આખા ગુજરાતના દોઢસોથી વધારે તાલુકાઓ અને છવ્વીસથી વધારે જિલ્લાઓની અંદર આની બેઠકો થશે અને પછી અમે આખા ગુજરાતના સમાજનું એક બંધારણ નક્કી કરવાના છે. અને એના માટે જ્યારે અહીં આગેવાનો આવ્યા છે, આટલી મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં સમાજ આવ્યો, બધાનો આભાર માનીએ છીએ અને આજ બધા વતી સમાજ આગળ વધે એના માટેના અમે સંકલ્પ કર્યા છે.
સાહેબ, એક ત્રેવીસમી જાન્યુઆરી હુંકાર કર્યો.
છવ્વીસ જાન્યુઆરીએ અમે પહેલાં જ કહ્યું હતું, અમારી જ્યારે કારોબારી થઈ ત્યારે, આજથી મહિના પહેલાં કારોબારી થઈ ત્યારે અમે જાહેરાત કરી હતી કે છવ્વીસ જાન્યુઆરી રાતના ત્રણ વાગે, એટલે તમને એવું થાય કે રાતના ત્રણ વાગે શું, તમામ સમાજો, તમામ વર્ગ જાગી ગયો છે, પણ હજુ પણ અમારા સમાજને જાગવાની જરૂર છે. એ જે ગતિથી બધા સમાજો આગળ વધ્યા છે, ગતિ સુધી પહોંચવા માટે અમારી જોડે સમય નથી. એટલે સામાજિક ઉત્થાન માટે, સમાજની જાગૃતિ માટે રાતના ત્રણ વાગે એક સંદેશો આપવા માટે કે ક્યાં સુધી વ્યસનોમાં ડૂબેલા રહેશો, ક્યાં સુધી અંધશ્રદ્ધામાં ડૂબેલા રહેશો, કુરિવાજોમાં ડૂબેલા રહેશો, આ સમાજે શિક્ષણ તરફ દોટ મૂકવી પડશે, વિશ્વની અંદર રોજગારી માટેની જગ્યાઓ ખોલવી પડશે અને બીજા સમાજોની સાથે ચાલવું પડે. આ એના માટેના સામાજિક ઉત્થાનના સંદેશા સાથે અમે બધા ભેગા થઈ રહ્યા છીએ.
ઓકે.
નવા વરના સ્નેહ મિલન માટેનું આયોજન હતું.
આ સંમેલનમાં સમાજ સમાજ આર્થિક રીતે, સામાજિક રીતે, શૈક્ષણિક રીતે અને જે નાના મોટી કોઈ બધી હોય તો એમાંથી કઈ રીતે બહાર નીકળે એનો એક ગહન અને એક પ્રેરણા પૂરી પાડવા માટે તમામ આગેવાનોએ સમાજને સંબોધન પણ કર્યું. આવનાર સમયમાં સમૂહ લગ્ન હોય અને વ્યક્તિગત ઘરે જે લગ્નો કરાતા હોય એમાં પણ વર્ષમાં એક કે બે કે ત્રણ તારીખો નક્કી થાય. દાયદાઓની વાત હોય, અહીંયા સમાવા માટેની વાત હોય કે સમાજને જે એકવીમી સદીને લગતા જે વર્તમાન આપણે શું કરીએ તો સમાજ આર્થિક રીતે સદ્ધર થાય એના માટે આવનાર સમયમાં એક મોટું સંમેલન બોલાવીને એના વિચારો લઈને એની કમિટીઓ બનાવીને આગળ વધારવા માટેના પ્રયત્નો માટેની પણ આજે વાત થઈ છે. અને બીજું, સમાજ એના આગેવાનો સર્વપક્ષીય એક સ્ટેજ ઉપર આવે તો નીચેના વર્ગને સમાજ માટે કામ કરતા એને ઉત્સાહમાં વધારો થાય, એ કોઈ મુશ્કેલી ના અનુભવે, એને કોઈ ટકોર ના કરે. એટલે બીજા સમાજો સમાજના કામ માટે અને આર્થિકતાની વાત હોય, શૈક્ષણિક વાત હોય કે સમાજના સંગઠનની વાત હોય તો બીજા સમાજો એક થઈને કરે તો ઠાકોર સમાજ કેમ ના કરે, એની શરૂઆત પણ આજે થઈ છે. ત્યારે હું સમગ્ર આગેવાનોને અભિનંદન આપું છું, સમાજના સૌ આગેવાનોને અભિનંદન આપું છું, આયોજકોને અભિનંદન આપું છું કે એમણે સમાજ એક કરવા માટેનો પ્રયત્ન આજે આ લાભ દિવસના પવિત્ર દિવસે કર્યો છે. હું સદારામ બાપુને પ્રાર્થના કરું કે તમામ સમાજો સાથે રાખીને જે નાના નાના સમાજો છે, ક્યાંક મોટા સમાજની એને પ્રોટેક્શનની જરૂર પડે, ક્યાંક એને મદદની જરૂર પડે તો હર હંમેશા ઠાકોર સમાજે બીજા સમાજને મદદ કરી છે, એવી ને એવી મદદ આવનાર સમયમાં કરે અને તમામ સમાજો સાથે હળી મળીને ભાઈચારાની ભાવના, એક માનવતાનો ધર્મ એ ઠાકોર સમાજ નિભાવે એવી પણ આજે વાત કરી છે. અને આવનાર સમયમાં અમે ટીમ થઈને સમાજ માટે કામ કરશું. આજે રાજકીય વાત આવે, પક્ષની વાત આવે ત્યારે ચૂંટણીઓમાં પોતપોતાની વિચારધારા પ્રમાણે જે કરવું હોય લોકશાહીની અંદર સ્વતંત્ર છે, પણ સમાજની વાત આવે ત્યારે અમે બધા એક રહીશું એ વાતની પણ હું સમાજને ખાતરી આપું છું.
ખાસ કરીને બેન, મૈત્રી કરારને લઈને કોઈ કાયદો બનાવવામાં
આ મૈત્રી કરારનો કાયદો લાવવાની જવાબદારી સરકારની કે વહીવટી તંત્ર કે એની બંધારણની છે, પણ એનો અવાજ એ એ બંધારણ સુધી જે કામ કરવાવાળી સિસ્ટમ સુધી પહોંચે. એક સમય હતો કે ખૂબ ટેકનોલોજીનો કોઈ પ્રભાવ નહોતો, કોઈ બદીઓ નથી, પણ હવે જ્યારે આખી ટેકનોલોજીના પ્રભાવના કારણે ક્યાંક બદીઓ વધી છે તો વર્તમાન સમયમાં આ કાયદાઓમાં ક્યાંક સુધારો આવે અને પરિવારો વેરવિખેર ના થાય, વર્ગ વિગ્રહ ના થાય અને બાળકો નિરાધાર ના થાય એના માટે કરીને તમામ સમાજોની સમસ્યા છે. એક આ ઠાકોર સમાજની સમસ્યા નથી, આ તમામ સમાજોની સમસ્યા છે અને એમાંથી કંઈક રસ્તો મળે એ માટેની અમારી વાત હશે.
ઓકે.
સેના અને ઠાકોર સમાજ દ્વારા આજે દિયોદર ખાતે ભવ્ય સ્નેહ મિલન કાર્યક્રમ રાખ્યો હતો. એની અંદર સમાજ સુધારના માટેના મુદ્દાઓ મૂક્યા હતા. સમાજ વ્યસનમુક્ત બને, સમાજ શિક્ષક તરફ શિક્ષણ તરફ આગળ જાય અને સમાજ તમામ સમાજોની સાથે જે વિકાસ કર્યો છે તમામ સમાજોની સાથે ભળે અને સમાજનો વિકાસ કરે એના માટે અલ્પેશજી ઠાકોર સાહેબ અને ગેનીબેન કેશાજી અને અમરતજી ઠાકોર તમામે તમામ અહીં સમાજને આદેશ કર્યો કે સમાજનો વિકાસ કરવો હોય તો આવો સૌ આપણે સાથે મળી અને તમામ સમાજોની સાથે ચાલી અને સમાજનો વિકાસ કરીએ, વ્યસનમુક્ત થઈએ, સમાજને શિક્ષણ તરફ લઈએ, કુરિવાજોને દૂર કરીએ અને તમામે તમામ સાથે મળી અને સમાજના વિકાસ તરફ આગળ વધીએ.
તમને શું લાગી રહ્યું છે કે આ બધા જ નેતાઓ એક સાથે ભેગા થયા છે, સમાજ કલ્યાણની વાત કરી રહ્યા છે, શિક્ષણની વાત કરી રહ્યા છે? ખાસ કરીને જ્યારે કોઈ પણ આપણા એક સમાજનું વ્યક્તિ છે રાજકીય ક્ષેત્રે જોડાયેલો હોય ત્યારે સ્વાભાવિક વસ્તુ છે કે સમાજ તેની પાસેથી આશા અપેક્ષાઓ રાખે કે તે સમાજ માટે શું કરશે. આવી જ રીતે જે પ્રમાણે ગેનીબેને વાત કરી કે જો એક વ્યક્તિ કોઈ સારા એવા દરજ્જે હોય તો એ સમાજને ઘણો બધો ઉપયોગી થતો હોય છે. તમારું શું કહેવું છે કે આ બધા જ નેતાઓ એક સાથે ભેગા થયા છે, એમાં પણ ભાજપ અને કોંગ્રેસના જે બંને નેતાઓ છે, દિગ્ગજ નેતાઓ છે, અલ્પેશ ઠાકોર છે, ભલે તેને મંત્રી પદ તરીકે તેમનું નામ ચર્ચાયું હતું પરંતુ તેમને મંત્રી પદ ન મળ્યું, પણ શું લાગી રહ્યું છે કે હવે તેઓ કંઈ નવા જૂની કરશે? તમને જે કંઈ પણ લાગી રહ્યું હોય, તમારા મંતવ્ય હોય તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.